સર, આવી જાઓ, આવી જાઓ અંદર.
નમસ્કાર, હું વિશાલ તેરિયા, Shah J G Sarvajanik હાઈસ્કૂલના સંસ્કૃત ટીચર, આપ સૌને લઈને આવ્યો છું અમારી Shah J G Sarvajanik High School Khattalwadaની G S ચૂંટણી કાર્યક્રમમાં. આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી અમારી શાળાની અંદર આ રીતના મોનિટરની ચૂંટણી તથા જીએસની ચૂંટણીનું આયોજન થતું હોય છે. તો આવો સૌ વિદ્યાર્થી મિત્રો તથા શિક્ષક મિત્રો તથા સર્વે નાગરિકો, જે રીતના એક બહાર સરપંચની ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી, પ્રધાનમંત્રીની ચૂંટણીનું જે રીતનું આયોજન થતું હોય છે, લોકસભાની વગેરેની ચૂંટણી, એ જ રીતના અમારી શાળામાં પણ મોનિટરની અને મોનિટર ઉપર જે જીએસ, એ જીએસની ચૂંટણીનું આયોજન અમે કરતા હોઈએ છીએ. તો અહીંયા પણ અમારી શાળામાં આજે તારીખ બે સાત બે હજાર પચીસના રોજ મોનિટર તથા જીએસની ચૂંટણીનું આયોજન કરેલું છે. તો આવો આપ સૌને વાકેફ કરાવો અમારા આ ચૂંટણીના બૂથની. આપ જોઈ શકો છો, અહીંયા મતદાન મથક અને એના ત્રણે ત્રણ અધિકારીઓ છે. એમાં સૌથી પહેલા છે પેલા એમાં પહેલા જ છે પ્રિસાઇડિંગ ઓફિસર, જે પ્રિસાઇડિંગ ઓફિસર એની બાજુમાં છે પોલિંગ વન ઓફિસર અને એની બાજુમાં છે પોલિંગ ટુ ઓફિસર. તો આ પોલિંગ પ્રિસાઇડિંગ ઓફિસર છે, જેવી રીતના આપણે ચૂંટણીમાં ચૂંટણીનું રજિસ્ટર હોય છે, એવી રીતના અમારી શાળામાં પણ આ રીતનો રજિસ્ટર અમે તૈયાર કરતા હોઈએ છીએ કે જ્યારે કોઈ પણ ઉમેદવાર મતદાન કરવા માટે, સોરી, મતદાતા કોઈ મતદાન કરવા માટે આવે છે તો એમની નામની યાદી હોય છે. ત્યાર પછી પોલિંગ વન ઓફિસર પાસે એ પોતે સહી કરે છે અને એમની હાજરી નોંધે છે. અને પોલિંગ ટુ ઓફિસર છે એ એમના ડાબા હાથની પેલી આંગળીએ એમને નિશાન કરે છે. આવો, આ અમારા એક મતદાતા છે અને ધોરણ અગિયાર કોમર્સની વિદ્યાર્થીની છે, જે પોતે એક મોનિટર બની અને જીએસને ચૂંટવા માટે પોતે મતદાન કરવા માટે આવ્યા છે. તો આપણે પણ એનો અનુભવ લઈએ. આપણે કેવું લાગી રહ્યું છે બેન, આ જીએસની ચૂંટણીમાં?
લેવાનું સર? હા, હું છેલ્લા બે વર્ષથી મતદાન કરી રહી છું. હું અગિયાર અગિયાર કોમર્સની વિદ્યાર્થીની છું. મારા પંદર વર્ષ પૂર્ણ થયા છે. મારી મતદાન ખરેખર તો મતદાનની લાયક ઉંમર નથી, છતાં પણ મારો જે મતદાનનો દર હતો તે આ શાળામાં આવીને પૂર્ણ થયો છે. અને જેવી રીતે આપણે સરપંચ અને બીજા લોકોને ચૂંટીએ છીએ, તે રીતે હું આ શાળાના જીએસ અને કુમાર અને કન્યામાં ચૂંટીશ અને જેઓ શાળાનું સંચાલન સંભાળશે.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઉમેદવારનો મત લીધો. આપ જોઈ શકો છો, આ પહેલું મતદાન મથક છે, મતકુટીર છે. આમાં જીએસ કુમાર ચૂંટણી કાર્યક્રમ, બે મતદાન મથક તમે અહીંયા જોઈ શકો છો. પહેલા મતદાન મથક દ્વારા અમે એક બોયઝ કુમારોમાંથી એક જીએસને અમે ચૂંટીશું અને બીજા મતદાન મથકમાંથી અમે એક ગર્લ્સ એટલે કે એક છોકરીને જીએસ તરીકે ચૂંટીશું. આવો, અમે તમને લઈ જઈએ છીએ મતદાન મથકની અંદર. આમ તો મનાઈ હોય છે, પરંતુ અમારી શાળા પંચાયતે અમને છૂટ આપેલી છે મીડિયાવાળાને અંદર જવા માટે. આવો તો જઈએ.
આપ જોઈ શકો છો અમારા મતદાન મથકમાં આ અંદર જવાનો રસ્તો છે, વિદ્યાર્થીઓ અહીંથી પ્રવેશ કરે છે અને આ બહાર જવાનો રસ્તો છે. ખાસ કરીને મતદાન મથકમાં અમે મોબાઈલ લઈ જવાની છૂટી આપતા નથી અને મતદાનની ગુપ્તતા પણ અમારા વિદ્યાર્થીઓ ખાસ જાળવે છે. તો આ જોઈ શકો છો મતદાન પેટી છે અને આ મતદાનની પેટી એની પાછળના ભાગમાં તમે જોઈ શકો છો જે છ ઉમેદવારો છે, એ છ એ છ ઉમેદવારોના નામ, એના ધોરણ અને એની નિશાની છે. તો ઉમેદવાર છે એ ઉમેદવાર છે એ પોતે અહીંયા આવે છે અને એ ચિઠ્ઠીમાં એનું નામ લખી નિશાની સાથે એ મતદાન પેટીની અંદર એ પોતે નાખતા હોય. આવો તો હવે અમારા જે ઉમેદવારો છે એ ઉમેદવારો પાસે આપણે જઈએ અને ઉમેદવારોનું આ ચૂંટણીની અંદર શું કહેવું છે એનો આપણે અનુભવ લઈએ. અમારા વિદ્યાર્થી છે, ધોરણ બાર કોમર્સના વિદ્યાર્થી છે, તો એનો આપણે અનુભવ લઈએ. શું કહેવું છે આપનું આ જીએસની ચૂંટણી વિશે? તમે ઉમેદવાર બન્યા છો, જીએસની ચૂંટણીમાં જીએસ બનવા જઈ રહ્યા છો, તો એના વિશે અમારી જાહેર જનતાને બે વાત તમારી કહેશો.
હું શુભમ કમલભાઈ માછી, ધોરણ બાર કોમર્સ. આ આ જીએસની ચૂંટણીમાં હું જીએસ જીએસ બની આચાર્યશ્રી અને શિક્ષકોને શિક્ષકોને મદદરૂપ થઈશ અને અમારી મોનિટરની ટીમ લઈ લઈને બધા જ કાર્યક્રમમાં હું કામ કરવા માટે મદદરૂપ બનીશ.
તો ઉમેદવારનું કહેવું એવું છે કે એમની જે આ મોનિટરની ટીમ છે એ મોનિટરની ટીમને સાથે રાખી અને આચાર્યશ્રી અને શિક્ષકોને મદદરૂપ થશે. શિસ્તની બાબતમાં કે કોઈ પણ સાંસ્કૃતિક વગેરે કોઈ કાર્યક્રમોમાં એમને પણ મદદરૂપ થશે. આપણે અહીંયા મતદાતા અને ઉમેદવારનો તો અનુભવ લીધો. ચલો આપણે હવે જઈએ છીએ મતદાન મથકના એ અધિકારીઓને મળીએ કે જે પોતે આજના અધિકારી બનેલા છે. તો આજના અધિકારી પોલિંગ વન ઓફિસર તરીકે અમારે બાર કોમર્સની વિદ્યાર્થીની છે શૈલીની, તો આપણે એનો અનુભવ મેળવીએ અને એનું શું કહેવું છે એક અધિકારી બન્યા પછી.
મારું નામ શૈલેષ પ્રજાપતિ છે. હું ધોરણ હું ધોરણ બાર કોમર્સની વિદ્યાર્થીની છું. આજે અમારા શાળામાં ચૂંટણી થાય છે, ચૂંટણી કાર્યક્રમ થાય છે, તો હું આજે બોલવા માંગુ છું કે અમારા ગામમાં પણ ચૂંટણી ચૂંટણી કાર્યક્રમનો થાય છે, પણ અમને વિદ્યાર્થીઓનો અભાવ હોતો નથી. પરંતુ આજે અમારી શાળામાં અમારા શિક્ષકો આયોજિત અમને ચૂંટણીનું કાર્યક્રમ થાય છે, તે બદલ અમને શીખવા શીખવા મળે છે. તે બદલ હું બોલવા માગું છું કે અમારા અમારી શાળામાં જીએસ અને મોનિટરની ચૂંટણી થાય છે, તે બદલ આજે અમારા શાળામાં થાય છે, એટલે હું અધિકારી હોવાનો ગર્વ અનુભવું છું. Thank you.
એ પોતે એના જીવનમાં ભવિષ્યમાં તો અધિકારી બનશે, પણ એ વિદ્યાર્થી બન્યા સાથે સાથે એ પોતે આજે જ્યારે પોતે પોલિંગ વન કે પ્રિસાઇડિંગ ઓફિસર બન્યા છે તો એ લોકોને પણ ગર્વ છે. આવો આપણે જોઈએ અહીંયા મતદાતાઓ મતદાન કરી રહ્યા છે, કઈ રીતના મતદાન કરી રહ્યા છે આપણે એ નિહાળીશું. અહીંયા મતદાતા આવે છે. મતદાતા સૌથી પહેલાં તો જે છ ઉમેદવારો છે એ છ ઉમેદવારોના એ પોતે નામ વાંચન કરશે અને એ છ ઉમેદવારોના નામ વાંચન કર્યા પછી એમને જે ઉમેદવારને મતદાન કરવું છે એનું નામ પોતે લખશે અને એ નામ લખ્યા પછી એની નિશાની પણ એ પોતે લખશે અને એ નિશાની લખ્યા પછી એમની સામે જે મતદાન પેટી છે એ મતદાન પેટીમાં એ પોતે પોતાનો જે કિંમતી મત છે એ કિંમતી મત એ મતદાન પેટીમાં નાખી રહ્યા છે. તો અહીંયા આપણે જોયું કે હું અહીંયા આપણે જોયું કે ઉમેદવારો છે અત્યારે હાલમાં જીએસ તરીકે જીએસના મતદાન મથક ઉપર મતદાન કરી રહ્યા છે. આવો આપણે મળીએ આ શાળાના આચાર્ય શ્રી બિરાજિત છે. અહીંયા અમારા શાળાના આચાર્ય શ્રી મનોજકુમાર કે પંચાલ સાહેબ છે. તો મનોજ સરને આપણે બે પ્રશ્ન પૂછીએ કે તમે આ છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી શાળામાં ચૂંટણીનું આયોજન કરી રહ્યા છો, તો આ ચૂંટણી શા માટે તમે કરી રહ્યા છો? તો એમના વિશે સર આપનું શું કહેવું છે? એક મિનિટ સર. અને સાથે સાથે અમારે બીજા પણ એક શિક્ષિકા અહીંયા ઉપસ્થિત છે, એમનું નામ છે હિરલબેન સુરેજા. આ ચૂંટણીની અંદર મુખ્ય ચૂંટણી કમિશનર, નાયબ ચૂંટણી કમિશનર અને નાયબ ચૂંટણી કમિશનર ટુ એમની પણ અમે પસંદગી કરીએ છીએ. તો અમારી શાળાના આચાર્યશ્રી છે એ મત એ આ સમગ્ર શાળા પંચાયતની ચૂંટણીના મુખ્ય ચૂંટણી કમિશનર છે અને અમારે હિરલબેન છે એ નાયબ ચૂંટણી કમિશનર વન છે. તો એમની દેખરેખમાં આખી આ ચૂંટણીનું આયોજન કરેલ છે. આપણે સાહેબને પૂછીએ, સાહેબ, આપ આ જે ચૂંટણીનું આયોજન કરી રહ્યા છો એની પાછળનો શું હેતુ છે?
સૌને નમસ્કાર. આ ચૂંટણીની જે પ્રક્રિયા છે એનાથી વિદ્યાર્થી આવનાર સમયમાં વાસ્તવિક ચૂંટણીમાં જ્યારે અઢાર વર્ષની ઉંમરનો થાય ત્યારે એને ખૂબ લાભદાયી નીવડે અને એ માટે એનામાં અવેરનેસ જાગૃત થાય એ પ્રમાણે અહીંયા શાળા પંચાયતની ચૂંટણીનું અમે દર વર્ષે આયોજન કરતા હોઈએ છીએ. ખરેખર આ ચૂંટણી પ્રક્રિયા એટલી સરસ રીતે આ ચૂંટણીની જે ટીમ છે જે નક્કી કરેલી છે, તે તૈયાર કરેલી છે, તો વાસ્તવિકમાં જ્યારે બાળક મોટી ઉંમરનો થશે, ઉંમર જ્યારે એની અઢાર વર્ષની થશે અને મતદાન આપવા માટે જ્યારે લાયકાત કેળવશે ત્યારે એને ખરેખર આ જે અહીંયા શાળા પંચાયતની ચૂંટણી છે એને ખૂબ જ લાભદાયી નીવડશે. શાળા પંચાયતની ચૂંટણીનો એક માત્ર જ્યારે ચૂંટણી થાય તો માત્ર આપણે એમ સમજીએ કે એ સ્થિતિ કે હોદ્દો નથી, પણ તે એક જવાબદારી છે. અહીં ચૂંટાયેલા વિદ્યાર્થી મિત્રો માત્ર પ્રતિનિધિ તરીકે નહીં પણ અન્ય વિદ્યાર્થીઓનો અવાજ બનશે. તેઓ શાળાના કાર્યોમાં ભાગ લેશે, યોજનાઓ બનાવશે અને વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે શાળા તંત્રને સહયોગ આપશે. વિદ્યાર્થી મિત્રો, ચૂંટણીમાંથી આપણે ઘણું બધું શીખીએ છીએ, એનો એ મહત્ત્વનો પાઠ છે. નાયક બનવું સરળ નથી. નેતૃત્વ માટે આપણી અંદર કર્તવ્યનિષ્ઠા પણ હોવા જોઈએ, સ્પષ્ટ દ્રષ્ટિ પણ હોવી જોઈએ, ધૈર્ય ધૈર્ય અને સંવેદનશીલતા પણ હોવી જરૂરી છે. હું આશા રાખું છું કે તમે બધા આ ગુણોને મહત્ત્વ આપશો અને સાચા નેતાઓને પસંદ કરશો.
વિદ્યાર્થી મિત્રો, ચૂંટણી એ આપણે શું શીખીએ છીએ એનો મહત્વનો પાઠ છે. નાયક બનવું સરળ નથી, પરંતુ એની અંદર આપણી અંદર જે ગુણો કહેવાય એનું આપણે સારું પાલન કરીએ અને એક આપણા એક મતથી ભવિષ્યના નેતા નેતૃત્વ નિર્ધારિત થાય એવું જો સ્પષ્ટ કરીએ તો આપણને આ ચૂંટણીથી ખૂબ જ લાભ થાય છે. સર્વને ફરીથી જે ઉમેદવારો છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને જે મતદારો છે એમને ખાસ વિનંતી કે તમને જે યોગ્ય લાગે એવા જ ચૂંટણી તમે ચૂંટશો. જય હિન્દ, જય ભારત.
તો મિત્રો, આપણે જોયું કે શાળાના આચાર્યશ્રીએ આપણને જણાવ્યું કે કેવી રીતના દેશના મતદાતાઓ છે એ એક શ્રેષ્ઠ નેતાને જન્મ આપે છે અને શ્રેષ્ઠ નેતાને ચૂંટે છે અને એ દેશનું સાર્વત્રિક કલ્યાણ અને સર્વ રીતના કલ્યાણ કરે છે. તો એવી રીતના આ જે શાળાના વિદ્યાર્થીઓ છે એ મોનિટરને ચૂંટે છે અને એ મોનિટરો આજે શ્રેષ્ઠ જીએસને ચૂંટી અને એક શ્રેષ્ઠ નેતા, શાળાના શ્રેષ્ઠ નેતા તરીકે એ પોતે ઉભરી આવે છે. તો આવી આજે અમારી Shah J G Sarvajanik High School અને એની આજે શાળા પંચાયત અને એ શાળા પંચાયત દ્વારા જે આ ચૂંટણીનું જે આયોજન થયેલું છે એ આ ચૂંટણીના સર્વે ઉમેદવારો છે, તો આપણે ઉમેદવારોને પણ મળીએ. કેમ છે ઉમેદવારો બધા? તો બસ અમારો એક એવો હેતુ છે કે વિદ્યાર્થીઓની અંદર રહેલો જે ચૂંટણી પ્રત્યેનો જે ડર, એ ડર દૂર થાય અને વિદ્યાર્થીઓ પણ ભવિષ્યમાં એક સારા નેતા બને અને ઉમેદવાર મતદાતા સારા બને અને સારા નેતાને એક ચૂંટે એવી જ અભ્યર્થના પ્રાર્થના સાથે આ ચૂંટણીનું અમે આયોજન કરેલું. તો સૌને અસ્તુ, જય હિન્દ, જય ભારત.